લેને મારા ભાઈ ફોટો પાડ દે ને, ઓલા ઓલા ઘોચી ભાઈનો લેને, આમથી ફોટો પાડ દે ને. બની ગયા હી દો અલ્ટ્રા પ્રો મેક્સ છપરી વાઈન વાઈન ભાઈ. પણ આવું પણ આપણે ગોવામાં આવી તો ભાઈ Goa જેવી વાઇબ તો હોવી જોઈએ ને. તો ભાઈ કપડાં પહેરીને થઈ ગયા. હાવ હાનના સમય આવો ને એટલે ભાઈ લોકેશન આવે એક નંબર. ઓ ભાઈ પબ્લિક ભાઈ તમને વાત કરું ને, ઓહો લ્યો બાકી ફૂલ બાકા જીકી ભાઈ નાવામાં ને બાવામાં જોઈ લો. ગોવામાં આવીને ભૂરિયા નો જડે એવું કે બને ભાઈ? ભૂરિયા થી ગયા એક ભૂરિયા એક તો અણી કાઢે બધા રહ્યા રહ્યા. સુપ્રભાત Goa. તો ભાઈ Goa છે માત્ર ખાલી સો કિલોમીટર દૂર છે. સરસ મજાનું ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયું છે. સ્વાગત છે તમારું પાછા આપણા નવા વ્લોગ વિડીયોની અંદર. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું ને ભાઈ. ઓહો બાબલા બધા થાય રેડી. કલાકમાં Goa આવશે. ક્યાં મસ્તી કર રહે હો તુમ લોગ હે સારે બચ્ચે લોગ? ભાઈ આ મસ્ત મજાનું ભાઈ જો બધા બાબલો જાગી ગયા છે, ઠેલા પેકિંગ થઈ રહ્યા છે આ બાજુ. અને અમે જવાના છીએ અહીંથી અમે Goa.
ચાલો બેસ.
અને આ બાળકો રહ્યા ને સવારમાં હું અને આ ભાઈ અમારા સમુદ્રી લૂંટારા બે ક્યાં ના કેવી કે નહીં નાખવી તો આ એક નાવા નથી દેતા,
આ બધા ગંધારા છે, નાતા નથી કે નાવા નથી દેતા ને દરિયામાં નાવું.
ના નાતા નથી, નાવા દેતા નથી. મારે કે દરિયામાં નાવું છે
હું દરિયામાં નાઈ નાઈને ધરાણો.
તો કઈ વાંધો ના, નીકળીએ ને પછી આ તો કાયમ દરિયામાં જ પડ્યા રહે તો હું આવા રહ હોય. તો ભાઈ આ નીકળીએ ને ફટાફટ જાવી Goa અને ત્યાં જઈને ભાઈ દરિયામાં ડૂબકી મારીએ. ભાઈ આવી ગઈ હોટલમાં આપણે રોકાણા હતા. આપણી ગાડી અહીં પાર્ક કરેલી છે અને ભાઈ આ બધા માગે ચાય. ચાય છે કે ચાય? ચા ના ભૂખ્યા. અને આપણા હાથમાં આવી ગયો ભાઈ નાસ્તો મસ્ત મજાનો. જો કેટલો બધો છે નાસ્તો.
મારો
કેના દૂધની છે ગધેડીના?
એ વાતે બતાવી નહીં જતી. આવો કપ હાલત નહીં પેલા બધું ઊનું લાગે.
હવે નાસ્તો તો અમે ઘરે જ લઈને આવ્યા હતા.
પીવો છે ને.
ઘરેથી નહીં, આના કંઈક રિલેટિવ ઘરેથી. કાલ રોકાણા હતા ને ત્યાંથી. ભાઈ ચા આવી ગઈ, પી નાખીએ પી નીકળીએ. ભાઈ ભાઈ ફાઇનલી ભાઈ આપણે Goa ગોવાની અંદર આપણે આવી ગયા છીએ ભાઈ. ગામ ગામ અહીં જે હોય પણજીમાં આવ્યા છીએ. પણજીમાં અમારે ઘરે તે પણજીનું ઝાડ છે. કણજી, સોરી, પણજી ચોકડી, કણજી રાય. इधर भाई Goa की बाजारों में हम फिर रहे हैं.
દેખો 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 દેખો.
જો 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 આ બધું જો જો આ નકરા આ નકરા બાર જ છે ભાઈ.
ઓ ભાઈ નથી.
જો આ ખુલ્લે આમ ભાઈ તમને એને બાર દેખાય છે. બહારની અંદર પણ કઈ કંઈક છે બધું. ડાયરેક્ટ બોટલ બહાર દેખાય છે. અમે ક્યાં જઈએ અમારા કઈ ઠેકાણા નથી ભાઈ. તમને કહી દઉં કે ગોવાની અંદર હમ જા રહે હે ભાઈ સાહેબ અભી baga beach, બાવરી ઓર બાઘા વાલા કેવું બાગા, સોરી બાઘા ચોકડી, Baga right.
બાગા બાઘા નહીં, બાગા.
Finally guys and guys ગાડી પાર્ક કરી નાખી. ટોપી મસ્ત પહેરવા ભાઈ, તડકો થોડોક લાગે છે કારણ કે આપણે સવારના વાત કરીએ ને તો અગિયાર વાગ્યા છે અને પોગી ગયા છે બાગા બીચે. અને ભાઈ લોકેશન अब अपने पैर अपने आप चल रहे हैं. ये लाइन में सब लोग बच्चे लोग जा रहे हैं. और ओ भाई साहब ये लोकेशन देख सकते हो, ये है हमारा baga beach, not Baga, baga beach भाई. हाँ हाँ लोकेशन, ओहो भाई साहब देखो ऑन आज तो चड्डा गैंग आ रहे हैं हमारे भाई. चड्डा घरे पहरવાની वस्तु है.
બીજ રૂપિયા પહેરવાની વસ્તુ હે Goa બોલે મારી જાન.
जय बापा की. समुद्री लुटारे को हम समुद्र पे लेके आ गए. ઉપર આવી ગયા અને પબ્લિક ભાઈ આ બાજુ મણી છે ભાગવા. અને આ તમને દેખાય છે કૂતરું. અય ભાઈ, અય ભાઈ, અય ધોળિયા, એ ધોળિયા ભાઈ, આવું ને આવું ધોળિયો મારે ઘરે પણ કૂતરું છે. ભૂરી તું જોઈ જાવ ભાઈ, ધોળિયું કૂતરું તું જોઈ લે, જો જો આ ધોળિયો રખડે જોઈ લે. અને ભાઈ ભાઈ લોકેશન ભાઈ કંઈક આવું છે. ઓ ભાઈ સાહેબ એ ગરીબો કા મોબાઈલ હે, લે લે ચલ જા નિકલ. લે ને મારા ભાઈ ફોટો પાડ દે ને ઓલાનો, ઓલા ઘોચી ભાઈનો લે ને આમથી ફોટો પાડ દે ને ભાઈ. કેમેરામેન માટે આપણે સ્પેશિયલ આને હાયર કર્યું છે અને કુલાને, કારણ કે ભાઈ એ બેને ફોટા પાડા હારા આવડે છે અને એમે પાડવી ની કોઈને ગમતા નથી, એટલે આપણે એમાં બચી ગયા. ફોટા પાડી નહીં દેવાના, ખાલી પડાવવાના. baga beach ભાઈ, baga beach આવી ગયું છે. ઓહો જોઈ લો ગાઈઝ એન્ડ ગાઈઝ, અમારા ગ્રુપના બે મેમ્બર ગરીબ મિત્રો રૂમ જોવા જાય છે, એટલે હોટલ કઈ સારી મસ્ત મજાની હુવા માટે હુવા લાયક જોવા જાય છે. અને અમે બધા મિત્રો ત્યાં બીચ ઉપર બેહવા નહીં, આ બીચ ઉપર જ તે. હા ભાઈ ગાડીની ચાવી આવી ગઈ છે સાથમાં. ભાગ મિલખા ભાગ ભાગ. ભાઈ અમારા મિત્રો વહી ગયા છે રૂમ ગોતવા માટે. બે કલાક થઈ જાય છે પણ હજી એમના વાવડ આયા નથી, ખબર નહીં ક્યાં પિન ટલી થઈ ગયા છે.
એ ત્યાં ટલે થઈ ગયા ને અમે અહીંયા ટલે થઈ ગયા.
ના ના એવું કઈ નથી ભાઈ, એ બેને ગોતવા મોકલાય રૂમ પણ કઈ ખ્યાલ છે નહીં ક્યાં છે. અને અમારે પાણી Let's go ભાઈ થઈ જાય.
યાર હવે હાવ.
આ જો બે ધતિંગ કરાવી દો તો ઓલો ઓલો બોટલ, હાલો બોટલ બોટલ રમી કોકને એમ થાય કે આ બધા ટલ્લી થઈ ગયા એવા અમે ગાંગડા કાઢી. મારા ભાઈબંધ બધા લખણના પૂરા, એક લખણનો પૂરો પીવે છે પણ હું પાણી ઓનલી ફોર પાણી. ચાલ ભાઈ ચાલ, ઠેલા ડેલા ઉઠા લે.
તીન તીન ઠેલા ઉઠાય અભી ભાઈ. ભાઈ ચાર માળ ચડવાનું છે. બે જણા પાર્કિંગ માટે ગયા ને એક ભાઈ ઉપર ચડીને બેઠા છે. મેં બે ઠેલા લીધા અને અમારા સમુદ્ર લૂંટારે ત્રણ ત્રણ ઠેલા લીધા ભાઈ. બાપો બાપો ભાઈ મસ્ત મજાનો ગોવાની અંદર ભાઈ રૂમ રાખી લીધો છે મેં, Goa baga beach ની અંદર. ભાઈ રૂમની હાલત કંઈક આવી છે. અમારે એક મેમ્બર તમને દેખાડો હોય ભાઈ બહારનો, ઓહ ભાઈ વ્યૂ આવે કે ભાઈ ગાંડો. અને એક ભાઈ ક્યાં ગયો અમારે નીચે એમે મૂક્યો હતો, એ ટૂંકમાં જમવાનું મગાવ્યું એમે સ્વિગીમાંથી ઓર્ડર કર્યો, લેવા ગયો હે. બાકીનું બધું પબ્લિક કંઈક આવો છે ને રૂમ બૂમ આવો છે, મસ્ત મજાનો આવે ને રોંઢા કરી લઈને પછી હાલના આપણે જવાના પાછા બાગા બીચે મોજ કરવા માટે. ભાઈ નો રોંઢામાં આવે કંઈક ભાત શાક શાક આ હું મને એને ખબર દેશી પરોઠા કાંદા બાંદા અને દાળ ભાત જેવું કઈ છે.
હવે તો આપણે કદાચ મગાવશું.
ફટાફટ ખાઈ નાખીએ પછી મળીએ છીએ.
એમને કીધું સમજે ન આવી.
ચશ્માની દુકાન આવી ગયા ભાઈ કપડાની, અને અહીંથી અમે બની ગયા છીએ દો અલ્ટ્રા પ્રો મેક્સ છપરી. મેં ભી છપરી, તું ભી છપરી, સબ છપરી. મિત્રો અમે ને મસ્ત મજાના એક ચશ્મા લઈ લીધા છે. અને બીજી વાત કરું ને તો આ ચપ્પલ લીધા હતા અને આની અંદર છે ને કપડાં લીધા છે, એ તમને દેખાડીશ કપડાં. અને ભાઈ અમે ક્યાં આવ્યા ખબર છે, અમારે પદિયારે એક પ્રેન્ક કરવાનો છે, રેડબુલ લેવા માટે આવ્યા. પણ રેડબુલ અરે ભાઈ આ તમને ખબર છે ને Goa છે, તો ગોવામાં કેવી કેવી વસ્તુ મળતી, જોકે આપણે પીતા નથી બરોબર, પહેલાં જ કહી દઉં, પણ અને પીસ્યું નહીં, પણ આ આ જગ્યાએ આવું બધું મળે છે. ઓહો ભાઈ જોઈ લો છે ને બાકી વાઇન વાઇન ભાઈ. પણ આવું પણ આપણે એવું કઈ ભાઈ પીવાનું નથી, આપણે એનાથી તો દૂર જ ભલાઈ. આપણે પાણી પીવી, છાશ પીવી છે અને ઘરે દૂધ પીવી ભેંસનું, એટલું કાફી છે.
A few moments later.
મસ્ત મજાના ભાઈ યુનિફોર્મ પહેરીને બે ભાઈઓ થઈ ગયા છે રેડી.
કેમ Goa વાળા કપડા પહેરો?
અરે સોરી, Goa Goa ગોવામાં આવી તો ભાઈ Goa જેવી વાઇબ તો હોવી જોઈએ ને, તો ભાઈ કપડાં પહેરીને થઈ ગયા રેડી.
Goa વાળા.
એક બે ત્રણ
એટલે તમે માનો કે ન માનો, બધા રૂપાળો હું દેખાવ છું.
પર લાગે. કોમેન્ટ કરો કે નથી રૂપાળા લાગતા. તો ભાઈ અમારી ગાડી લઈને જવાનું બીચ ઉપર ને બીચનો નજારો તમને દેખાડીએ. ભાઈ બધા કંઈક આવા હે, હવે કહેતા નહીં, કોમેન્ટ કરતા નહીં, જોઈ લો ચડ્ડા ગેંગ આ ગઈ છે. રિટર્ન ભાઈ આપણે આવી ગયા છીએ ગોવાના બીચ ઉપર. અને ભાઈ લોકેશન આવે કાંઈ ઘટે નહીં, કાંઈ એટલે કાંઈ ન ઘટે, તમે જો ખાલી. ઓ ભાઈ સાહેબ કેમ બાકી લોકેશન ના દસમાંથી તમે કેટલા નંબર આપશો, ફટાફટ કોમેન્ટ કરો. અમે મસ્ત મજાના ફોટોગ્રાફી કરી નાખીએ ભાઈ, ફોટો પાડવા જાય બધા કેવા લુકમાં છે જો, ઓરિજિનલ ભાઈ ગોવાના લુકની અંદર છે. વાહ ભાઈ વાહ ભાઈ, આપણે દરિયા કિનારે આવવું ને તો એટલી ખબર પડે કે ભાઈ હાવ હાનના સમય આવો ને એટલે ભાઈ લોકેશન આવે એક નંબર. ઓ ભાઈ પબ્લિક ભાઈ તમને વાત કરું ને ઓહો હા ભાઈ વાહ કે નજારો આવે, કાંઈ ઘટે નહીં ભાઈ. અને અમારી ગેંગ જો આ રખડે, ઓ બચ્ચા પાર્ટી સબકે સબ ઇધર હે. પબ્લિક ભાઈ ગોવામાં સ્પેશિયલ નો આવે ભાઈ, નાવા માટે આવે તો તેમ જો નાવા વાળી પબ્લિક ઓછી છે, જોવા લ્યો બાકી ફૂલ બાકા જીકી ભાઈ નાવામાં ને વાવામાં જોઈ લો. ઓહો ભાઈ ભાઈ એન ભાઈ કાંઈ ઘટે ઘટે જ નહીં ભાઈ, કેમ કે ભાઈ આ હે ગોવાનો દીવ, એટલે સોરી ગોવાનો નજારો ભાઈ.
આજના ભાઈ સાત વાગ્યા ની મેં જે બીચ ઉપર જ છીએ. બીચ ઉપર શું કર્યું ભાઈ? ફોટોગ્રાફી કરી. જોવો તો નેક્સ્ટ લેવલની ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી થાય ભાઈ ભાઈ. અને હાલનો નજારો ભાઈ, ઓહો, લાઈટો બાઈટો ને બબકો હો ભાઈ ભાઈ ભાઈ. ભાઈ આપણે આયા હતા, તમને ખબર ને કે Goa માં આવીને ભૂરિયા નો જડે એવું કઈ બને ભાઈ? ભૂરિયા ક્યાં થઈ ગયા? એક ભૂરિયા એક દો હણી કાઢે બધા રહ્યા રહ્યા કઈ નહીં કરતા, કારણ કે એ ભાઈ સમજતા નથી એટલે હણી કાઢે. હવે કે ફોટો પાડો, ફોટો પાડો, ફોટો પાડો છે, ફોટો પાડો છે. આ ચોટી ગયા ફોટો પાડો. જો ભૂરિયા હારી એક માણા કાળિયા એ સબ ફોટા ખીચવાને આયે હે, દેખો ભાઈ. ભાઈ હવે અહીંથી નીકળવાનો સમય થઈ ગયો છે અને રાતનો નજારો તમને ખબર છે, એક નંબર હે ભાઈ, એક નંબર. અહીંથી હવે નીકળવાનું છે. નીકળીએ ક્યાં જઈશું? સીધા ભાઈ હોસ્ટેલ ભેગ એટલે સોરી રૂમ. આપણે રૂમ રાખ્યો ને આન ભાઈ રાતનો નજારો છે ને બાકી એક નંબર. અચ્છા ભાઈ, આપણે રૂમ આવી ગયા છે અને મસ્ત મજાનું જમી લીધું અને ખાઈ લીધું ને પી લીધું હે. અને આ ડોકાઈ છે કરે જો અહીંયા તો ભાઈ આ એક ભાઈ અમારું ઘોટી ગયા છે, શું રહેજો. અને આ બે અમારા બાળકો આ બાજુ ઘોટી ગયા છે.
Video editing, video editing.
Video editing ભાઈ શરૂ છે. અને આ ભાઈ વિડીયો એડિટ કરીને જો મોબાઈલ મૂકી દીધો ચાર્જમાં, પણ ચાર્જર મેં કાઢી નાખ્યું છે કારણ કે મેં ફિટ કરી નાખ્યું, મારે ચાર્જિંગ નતું. તો આ રહ્યો ને આપણે આજના બ્લોગને પૂરો કરીએ છીએ. કાલે રહ્યો ને મસ્ત મજાના એક લોકેશન જવાનું, ડિયર ડિયર જિંદગી એવું લોકેશન ને, હા એવું કંઈક છે, પગ્યા કંઈક જોયું હતું જવાનું, બહુ મસ્ત લોકેશન છે, ખબર નહીં મને કહેતો તો મળી છે કાલે નેક્સ્ટ બ્લોગ વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.